ખેડૂત મિત્રો, આજે આપણે ઘનશ્યામપુર ગામની એક ફિલ્ડ વિઝિટ કરેલી હતી.
રામ રામ.
તો તમારું નામ?
મારું નામ હર્ષદભાઈ નાથાભાઈ દલવાડી.
ગામ?
ગામ ઘનશ્યામપુર.
તાલુકો?
હળવદ.
જિલ્લો?
મોરબી.
Mobile number?
95110184.
હા, તો હર્ષદભાઈ, તમે આ કઈ વેરાયટીનું વાવેતર કરેલ છે?
નક્ષત્ર રોનક રાયડો.
દેખાડો તો હર્ષદભાઈ એન પર. બરોબર હર્ષદભાઈ, તો હર્ષદભાઈ, જ્યારે તમે આમાં પેલું અને બીજું પિયત આપ્યું ત્યારે ઉગાવો કેવો રહ્યો હતો?
બહુ ખૂબ જ સારો રહેલો.
હા, બે પાણીએ ઉગી ગયો હતો. હર્ષદભાઈ, તમે આ જે નક્ષત્ર રોનક રાયડોનું વાવેતર કરેલ છે તો એમાં તમને વધારે ખાસિયત શું સારી લાગી?
વધારે ખાસિયતમાં કે ઠેઠ ટોચ સુધી ફાલ લઈ લે છે અને માલ પણ બહુ ખૂબ સારો છે. સિંગુ ને એ બધી ખૂબ સારી એવી ઓલી છે.
શીંગું સારી બેઠી છે અને ટોચ લગીન શીંગું બેસી ગઈ છે. તો ડીલર મિત્રો, ખેડૂત મિત્રો, તમે જોઈ શકો કે આપણે આજે એક ઘનશ્યામપુર ગામની ફિલ્ડ વિઝિટ કરેલી હતી. તો આપણે જે તારક એગ્રી જીનેટિકનો નક્ષત્ર રોનક રાયડો આવે છે તો એ વેરાયટીનું અહીંયા આ ભાઈએ વાવેતર. તો હર્ષદભાઈ, તમે બીજા ફાર્મરને શું ભલામણ કરશો?
બીજા ફાર્મરને એ ભલામણ કરશું કે ભાઈ, મેં આ વર્ષે વાવેલો, મને બહુ ખૂબ સારો એવું લાગે છે. બીજા વર્ષે તમે વાવવા ઈચ્છતા હોય તો વાવી શકો છો.
ખૂબ ખૂબ આભાર હર્ષદભાઈ.